Surat સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં રવિવારથી જ મેઘમહેર શરૂ થઈ હતી. રવિવારે રાત્રિથી જ શરૂ થયેલા મેઘમહેર સોમવારે પણ યથાવત રહેતા કામ ધંધે જતા લોકોને હાલાકી ભોગવવી પડી હતી. તો કેટલીક જગ્યાઓ પર ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી, જોકે લોકોએ જાતે ટ્રાફિક દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. છેલ્લા ત્રણ ત્રણ દિવસથી ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે કે સવારથી જ રાજ્યના અનેક તાલુકામાં વરસાદ પડ્યો છે કે છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો પચીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. Surat સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં રવિવારે ધીમી ધારે વરસાદ શરૂ થવા પામ્યો હતો. ત્યારબાદ રાત્રેથી જ મેઘરાજાએ ઇનિંગ જમાઈ હોય તેમ લાગી રહ્યું છે. Surat શહેરના સોમવારે સવારથી જ મેઘમહેર શરૂ થતાં કામધંધે જતા લોકો અટવાઈ પડ્યા હતા. પ્રથમ વરસાદે શહેરમાં ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી, જેના કારણે શહેરીજનોએ જાતે ટ્રાફિક નિયંત્રણ કર્યું હતું. તે પ્રથમ વરસાદે ટ્રાફિકની સમસ્યા વકરતા અને સવાર સવારે લોકોને કામધંધે જતા અટકાવવું પડ્યું હતું, જેના કારણે લોકોમાં ટ્રાફિક પોલીસની કામગીરી સામે પણ સવાલ ઊભા થવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.